જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો બે દિવસ પછી પાછા આપણે લાઈવમાં મળ્યા છીએ મિત્રો. અને આજે બાપાની પાલખી હતી, તમે જોઈ શકો છો. નગર યાત્રા સુંદર મજાની તિથિની જોરદાર ઉજવણી હતી અને લાખ દોઢ લાખ કરતા પણ વધારે માણસો છે એ બાપાની તિથિમાં આવ્યો છે મિત્રો. અને હજી પણ ટ્રાફિક એટલું જ છે મિત્રો, હજી ઓછું નથી થયું. અને આજે ધામધૂમથી ઉજવણી હતી મિત્રો. ટ્રાફિક જોઈ શકો છો. તો અત્યારે આમ તો બે દિવસ છે અમે કામકાજના લીધે બહાર ગયા હતા મિત્રો. તો આજે આવી ગયો છે મિત્રો, તો ફરી બાપાના દર્શન કરાય છે લાઈવમાં. અને છેલ્લે પણ આપણે પાલખીમાં જોડાણા હતા લાસ્ટમાં. સીતારામ. તો આજના લાઈવ દર્શન કરાવી મિત્રો. ટ્રાફિક જોઈ શકો એટલું છે.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન આ બાજુ પણ જોઈ શકો મિત્રો કે બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજા સુંદર મજાના લાઈવ દર્શન. કિરણ જાંબુચા બાપા સીતારામ, બારિયા કુશાલ બાપા સીતારામભાઈ, સંગમભાઈ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અને સમાધિ મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો સમાધિ મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, ધ્યાન મંદિરે જઈશું. ભરતભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરે દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. લાલજીભાઈ ચાવડા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. સુંદર મજાના લાઈવ દર્શન અને જોઈ શકો કે ધ્યાન મંદિર બધી બાજુ શણગારેલું છે મિત્રો. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધી બાજુ ધ્યાન મંદિરે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. સુંદર મજાનું ધ્યાન મંદિર મિત્રો શણગારેલું છે મિત્રો બાપાનું.
ચાલો મિત્રો, તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો વડમાં બાપાના લાઈવ દર્શન જોઈ શકો ધ્યાનથી. બે આંખ, નાક, કાન, બધું સુંદર મજાના દર્શન કરો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વડની અંદર બાપાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. આ વડ એ છે મિત્રો કે બાપા છે, ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. અને બાપા આની નીચે છે બેસીને તપ કરતા મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન આ બાજુ તમે જોઈ શકો મિત્રો કે સાધુ મહાત્મા છે બેઠા છે. દર ગુરુ પૂનમ કે સમાધિ હોય ત્યારે બાપુ બેઠા હોય છે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો મિત્રો, આગળ જઈશું. ટ્રાફિક જોઈ શકો છો કે તિથિ વખતે ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે બાપાનું મંદિર, તેના આજના લાઈવ દર્શન. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો મિત્રો, તો આગળ જઈએ. જયભાઈ બાપા સીતારામભાઈ, લાલજીભાઈ બાપા સીતારામભાઈ, કલસરિયા મંદિર બાપા સીતારામભાઈ. તો ટ્રાફિક પણ એટલી જ છે મિત્રો. તિથિ તો વહી ગઈ છે, પરંતુ ટ્રાફિક તો છે દર્શન કરવાની એટલી ને એટલી જ છે મિત્રો. જોઈ શકો કે ટ્રાફિક છે ઓછી નથી થતી મિત્રો.
આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, ટ્રાફિક વધારે છે, હજી પણ ટ્રાફિક એટલી જ છે મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈશું. કાયમી લાઈવ દર્શન કરવા બદલ આભાર તમારા બધાનો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, દર્શન કરવાની ટ્રાફિક આજે એટલી એટલી જ છે મિત્રો. ટ્રાફિક ઓછી નથી, ટ્રાફિક એટલી એટલી જ છે મિત્રો. ચાલો મિત્રો, આગળ જઈશું તો બીજા મંદિરના દર્શન કરાવીએ. હમણાં બે દિવસ લાઈવ બંધ હતું, હારવાર બાપાની તિથિ તેને દર્શન લાઈવ પણ બંધ હતું મિત્રો, કેમ કે મારે પોલીસની એક્ઝામ હતી એટલા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો બાપાના મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે. આજનો દિવસ એટલું ટ્રાફિક રહેશે, કાલ કામ તો શનિ રવિ રહેશે જ ટ્રાફિક એટલું બે દિવસ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી એકવાર મિત્રો જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના છ વાગ્યા પછી છ ને પંદર વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો એમ આઈ મકવાણા બાબા સીતારામભાઈ, ભાઈ અમે આજે બગદાણા હતા શ્યામાં. સરસભાઈ, પણ તો હું આજે બહાર હતો, છ વાગ્યા બાજુ શાયદ બગદાણા આવ્યો હતો, લેટ થઈ ગયો હતો આવવામાં, પડતર સડેસમાં બાબા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો આજનું લાઈવ એટલું સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. તો આજનું એટલું સુધી રાખીએ મિત્રો. બાબા સીતારામ, શુભ રાત્રિ. બાપાની તિથિની ધામધૂમથી તૈયારી પણ જોરદાર હતી અને બાપાના તિથિના વિડીયો પણ આપણે અપલોડ કરી દીધો છે અને બીજા વિડીયો છે અપલોડ કરીશું આપણે પાછા, તો વિડીયો તમે ઓફલાઈન જોઈ શકશો. આજનું એટલું સુધી રાખીએ. બાબા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જય હો જૈન પૂર્ણિમા ગોરખ મઢીથી બાપા સીતારામભાઈ. તો આજનું એટલું સુધી રાખીએ મિત્રો. શુભ રાત્રિ, જય શ્રી રામ, બાપા સીતારામ.